સુરતમાં પંદર ટપોરીએ બે સોસાયટીમાં તલવાર ધોકા સાથે ઘૂસી આતંક મચાવ્યો. પોલીસે ઘરે ઘરે જઈ પાંચ ટપોરીઓને પકડ્યા. પંદરથી વધુ અસામાજિક તત્વોએ તલવાર, ચપ્પુ જેવા હથિયારથી ધાક જમાવી શહેરની બે સોસાયટીમાં સિંગણપોર ચાર રસ્તા નજીક ગોવિંદનગરમાં અને ચોકબજારની બહુચરનગર સોસાયટીમાં અસામાજિક તત્વોએ તોડફોડ મચાવી હતી. પંદર ટપોરી તલવાર, છરી, છરા, ધોકા અને આવીને વીસથી વધુ વાહનોને ભાંગી તોડ્યા હતા, જેના પગલે થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જે સમગ્ર મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે ઘરે ઘરે જઈને તપાસ કરતા પાંચ તોફાનીઓના કાટલા પકડ્યા છે.